અંજાર, મધ્યપ્રદેશના ઈન્દોરમાં રહેતા દેવાંશ વિનોદ સુગવાણીને ફેસબુક પર કાર્તિક પટેલ નામના શખ્સ સાથે મિત્રતા થતાં આ શખ્સે એકના 3 લાખ કરવા હોય તો અંજારમાં યોજના ચાલુ હોવાનું જણાવી કિશોરને લાલચમાં આવી જતા મિત્ર પાસેથી 3 લાખ એકત્ર કરી અંજાર આવ્યો હતો, જ્યાં કાર્તિક પટેલ, મનોજ પટેલ નામ ધારણ કરનાર શખ્સોએ વધુ 3 લાખ મંગાવ નહીં તો જાનથી મારી દેશું તેવી ધમકીઓ આપતા ભોગ બનનારે મિત્રો પાસેથી વધુ 3 લાખ આંગળીયા મારફતે મંગાવ્યા હતા. આ કિશોરે બાદમાં પોતાના પૈસા પરત આપવા માંગ કરતા તેને રૂમમાં પૂરી દઈને તેને બંધક બનાવ્યો હતો. આ કિશોર ગમે તેમ કહી કરી પોતાના ઘરે પોતાની માતા પૂનમબેનને ફોન કરતા ફરિયાદી પૂનમબેન અંજાર દોડી આવ્યા હતા અને તેમના દીકરાને મુક્ત કરાવ્યા હતા. ત્યારબાદ આ કિશોર ખૂબ તાણમાં જણાવ્યો હતો અને ઝેરી ગોળીઓ ખાઈ લેતા તેને સારવાર અર્થે લઈ જવાયો હતો. પોલીસે બનાવ અંગે ફરિયાદ નોંધી આ ગુના કામે સમીર હુસેન લાલાસા શેખ, કાર્તિક પટેલ ખોટું નામ ધરાવનાર મામદ હનીફ ઉર્ફે ઇકબાલ અલીમામદ શેખ, રાજદીપસિંહ જાડેજા ખોટું નામ ધારણ કરનાર, કેસાભાઈ ઉર્ફે બાપા ભીમાભાઈ ચૌધરી, મનોજ પટેલ ખોટું નામ ધારણ કરનાર, કાવતરું રચનાર મુખ્ય આરોપી સુલેમાન શાહ ઉર્ફે બાબા મામનદાસ શેખને પકડી પાડ્યો હતો, જ્યારે મદદગારી કરનાર અલી અકબર હુસેનાન શેખનું નામ ખુલ્યું હતું. પોલીસે રોકડા રૂપિયા 3,45,000, મોબાઈલ ફોન નંગ 6, ખોટા નામ ધારણ કરી બનાવટી આધાર કાર્ડ સહિત કુલ 4,40,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, TV18 news, Anjar.
Anjar police સ્ટેશનમાં તારીખ 20/7ના રોજ ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(2), 318(4), 308(5), 127(2), 351(3) એટસેટ્રા કલમ મુજબ જે છે એક ગુનો દાખલ થયો છે. જેમાં બનાવની વિગત એવી છે કે જે ફરિયાદી છે એમના જે પુત્ર છે એમની સાથે ફેસબુક માધ્યમથી જે વ્યક્તિનું કોન્ટેક્ટ થયો એ વ્યક્તિ જે છે એમને એક કા ત્રણ કરીને પૈસા જે છે લોભ લાલચ અને એવી વાયદો આપેલ. અને આ જે ફરિયાદી છે એ બેસિકલી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ પછી અંજારમાં એ લોકો આવેલ, એમનું જે પુત્ર હતું અને જે એક કા ત્રણનું જે લાલચ આપેલ હતું અને જે લાલચ આપેલ હતું એમાં ફેસબુક માધ્યમથી એ લોકોનો કોન્ટેક્ટ થયેલ હતું અને આ જે ફેસબુકથી કોન્ટેક્ટ થયો એમાં જે એમનું નામ આપેલ હતું એ પણ ખોટું હતું. જ્યારે અહીંયા આવેલ ત્યારે એમને આરોપીઓને પૈસા આપેલ, શરૂઆતમાં 3 લાખ આપેલ અને એના પછી જ્યારે એમની ઓફિસ ગયેલ ત્યારે ઓફિસમાં એ લોકો 4 લોકો હતા અને એમાંથી 2 લોકો બીજી જગ્યાએ ગયેલ પૈસા ફરીથી લઈ આવવાના બહાને અને પછી જે છે એમને સાથે જે બીજા બે લોકો બેઠા હતા એ પણ ત્યાં જે છે કોઈ બહાનો કાઢીને એમને સાથે પાસેથી નીકળી ગયા. એ રીતે ચાર આરોપીઓ જે છે એમને સાથે 3 લાખ રૂપિયાની પહેલાં છેતરપિંડી કરી અને એના પછી ફરીથી વધારાના 3 લાખ માંગે. એ રીતે કરીને ટોટલ 6 લાખની છેતરપિંડી કરે અને એમને ત્યાં ગેરકાયદેસર અટકાયત પણ ગોંધી રાખેલ. એ રીતનું અલગ અલગ આજે આખું બનાવ હતો. આ બનાવનું પછી જ્યારે પોલીસને જાણ થઈ, પોલીસ દ્વારા તાત્કાલિક આમાં બનાવની પ્રાથમિક વિગત લઈને ગુનો દાખલ કરવામાં આવેલ અને જ્યારે ગુનો દાખલ કરવામાં આવેલ તો પોલીસને તપાસ દરમિયાન અલગ અલગ હકીકતો જાણવા મળેલ છે. જેમાં આજે આખી ટોળકી છે, એ ટોળકીમાં અત્યાર સુધી ટોટલ પાંચ આરોપી પકડાયેલા છે, જેમના નામ જે એ લોકો ધારણ કરેલ હતા અને જે એના એકચ્યુઅલ નામ હતા એ પણ બધા અલગ અલગ હતા. જે આરોપી જે પાંચ પકડાયેલ છે, પાંચના જે નામ છે એમાં સમીર હુસેન લાલશાહ શેખ અંજાર, મામદ હનીફ ઇકબાલ એ પણ અંજારનું, કેસાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી એ ભચાઉ અને સુલેમાન શાહ ઉર્ફે બાબા મામદ શાહ શેખ એ અંજારનું અને અલી અકબર હુસેન શાહ શેખ એ પણ અંજારનું. એ પાંચ લોકોની આ જે ટોળકી હતી અને એમાં જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે માનો કે સમીર હુસેન લાલશાહ શેખ છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ કાર્તિક પટેલ હતું. મામદ હનીફ જે છે એ પોતાનું ખોટું નામ જે ધારણ કરેલ હતું એ રાજદીપસિંહ જાડેજા હતું. સુલેમાન શેખ એ પણ એમનું જે નામ હતું એ સુલેમાન શેખ તરીકે ઓળખાણ આપી, પણ જે કેશાભાઈ ઉર્ફે બાપા ભીમા ચૌધરી છે એ પોતાનું નામ જે છે મનોજ પટેલ આપેલ હતું. અને એ જે ખોટા નામ ધારણ કરેલ હતા એ એમના ખોટા નામના આધાર કાર્ડ પણ બનાવેલ છે અને બીજા પણ આઈડેન્ટિટી કાર્ડ બનાવેલ હતા ખોટા, એ પણ પોલીસને તપાસ દરમિયાન જે છે જાણવા મળેલ છે. હવે એ કઈ રીતના ક્યાંથી બનાવેલ છે એ પણ અત્યારે તપાસ ચાલી રહી છે. ઓવરઓલ જે આખું બનાવ બનેલ છે એમાં પોલીસ દ્વારા પાંચ આરોપીને અટકાયત કરવામાં આવેલ છે અને જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું પણ પોલીસ દ્વારા રિકવરી કરવામાં આવેલ છે. એની સાથે સાથે પોલીસને બધા લોકોને અપીલ છે, ખાસ જનતાને, કે આ ટોળકીના એવા એમોના કોઈ પણ લોકોએ ભોગ બનેલ હોય, પોલીસને નિસંકોચપણે જે છે આમાં પોતાનો વિગત આપીને ફરિયાદ આપે. પોલીસ દ્વારા એમાં તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવશે અને અત્યારે આ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એમની તપાસ જે છે પીઆઈ અંજાર દ્વારા ચલાવવામાં આવી રહી છે અને આ તપાસમાં બીજી પણ જે કોઈ વિગતો જે નીકળવાની છે, કઈ રીતે ખોટા I card બનાવેલા છે, આધાર કાર્ડ બનાવેલા છે, કેટલા લોકોને ભોગ બનાવેલા છે, એ બધી વસ્તુઓને અલગ અલગ પાસાઓ દ્વારા જે છે પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે. આ એક જે ગંભીર બનાવ હતું, ગંભીર વિગત હતી, એટલે પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો દાખલ કરીને એ લોકોની ધરપકડ કરવામાં આવેલ છે.
આરોપીઓની સાહેબ.
અગાઉ કોઈ ગુનો દાખલ થયેલો છે?
જે એમાં મેઇન માસ્ટર માઇન્ડ છે, માસ્ટર માઇન્ડ તરીકે આરોપી જે છે સુલેમાન શાહ ઉર્ફે બાબા મોહમ્મદ શાહ શેખ છે, જેમના કચ્છ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના દાખલ થયેલા છે, જેમાં આર્મ્સ એક્ટ છે, છેતરપિંડી છે અને એની સાથે સાથે મારામારીના પણ ગુના છે. પછી જે આરોપી કેશા ભીમા ચૌધરી, એમના વિરુદ્ધ પણ જે છે એ ડિવિઝનમાં ચીટિંગનું અને પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે. બીજા જે ત્રણ આરોપી છે એ લોકોની અત્યારે વિગત ચકાસવામાં આવી રહી હોય અને એમાં જે કોઈ વિગત નીકળશે એ પ્રમાણે એ લોકો વિરુદ્ધ પણ જે છે એમની ગુનાહિત હિસ્ટ્રી જોઈને કાર્યવાહી કરવામાં આવશે.